સુરત શહેરમાં કોરોનાના કેસોમાં રોજે રોજ વધઘટ નોંધાઈ રહી છે, ત્યારે એકલ દોકલ આવતા કોરોના પોઝિટિવ કેસો અને એક્ટિવ કેસોને લઈને આરોગ્ય વિભાગ પણ કોરોનાના કેસો પર નજર રાખી રહ્યું છે. સુરત શહેર અને જિલ્લામાં ફરી કોરોના ધીમી ગતિએ કેસો વધી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં ચાર અને જિલ્લામાં બે મળી કુલ છ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર સાતસો નેવું થયો છે. તો કોરોનાથી સુરત શહેર જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાં ત્રણ અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ ત્રણ દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોના માતાપના દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર પાંચસો સત્યાસી થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અઠ્યાસી છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર છસો બત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો અઠ્ઠાવન કોરોના પોઝિટિવ કેસમાં ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર નવસો ત્રીસ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો સત્તાવન દર્દી કોરોના માતાપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.